જય શ્રી રામ, હર હર મહાદેવ. લોકો તમને પ્રેમ કરે છે તે તમારી ભૂલ છે. લોકો તમને પ્રેમ કરે છે તે તમારી ભૂલ છે. સુર નર મુનિ સબકી યહ રીતિ, સ્વાર્થ લાગી કરઈ સબ પ્રીતિ. દેવતા લોક પણ સ્વાર્થ રાખીને પ્રેમ કરે છે. આ ધરતી ઉપર ભગવાન અકારણ પ્રેમ કરે છે. ઘણી જગ્યામાં તમે જાઓ તો જે પૈસા વધારે આપે એને બેસ્ટ ભોજન કરાવે અને જે પૈસા ન આપતા હોય એને અલગ ભોજન કરાવે. ભોજનમાં પણ ભેદ રાખે, પણ શાસ્ત્ર ના પાડે છે. પણ એ કહેવામાં સારું લાગે, પણ સાહેબ કોઈ પ્રેમ કરતો નથી, કોઈ પ્રેમ નથી કરતો. કહેવામાં સારું લાગે કે દરેક મનુષ્ય સાથે પ્રેમ કરો, સિયા રામ મેં સબ જગ જાની, પણ કરે છે કોઈ? ભેદ છે સાહેબ. શાસ્ત્રો પણ કહે છે અને મારો અનુભવ પણ છે કે લોકો સત્તા, સુંદરતા, પૈસા જોઈને પ્રેમ કરે છે. સરખો પ્રેમ કોઈ કરતો નથી. માં કરે છે, માં વંદનીય છે, બીજું કોઈ કરતો નથી. ભાઈ ભાઈ સરખો પ્રેમ નથી કરતા. કોઈ શરીફ પુત્ર હોય, સજન પુત્ર હોય અને એને પિતા ઓછો પ્રેમ કરે છે, પૈસા કમાતો એને પિતા વધારે પ્રેમ કરે, ભલે એ પૈસા કેવી રીતે લાવતો હોય એને ખબર હોય. ભગવાન અકારણ પ્રેમ કરે છે, હંમેશા કરે છે, પણ મનુષ્ય ભૂલી જ આવે છે. સત્ય પ્રમાણે સદીઓથી અને આવતા સમયમાં પણ ભગવાન અકારણ પ્રેમ કરે છે. એક સેકન્ડ પ્રેમ ન કરે તો શ્વાસ ન લેવી શકો અને શરીર નિર્જીવ બની જાવે, પણ મનુષ્ય ભગવાનને નથી માનતો, યાદ નથી કરતો. કહે છે હું ભગવાનને નથી માનતો. ડૉક્ટર ઇન્જેક્શન દેવે તો એને પ્રેમ કરે, તાવ આવે અને ડૉક્ટર દવા દેવે તો સારું થઈ જાય, પણ ભગવાનની કૃપા હોય તો સારું થાય, નહીં તો ધરતી ઉપર લોકો લાખો મરે છે. ડૉક્ટરનો બચાવી લેવે, સમાજનો બચાવી લેવે, સાધુ સંતોનો બચાવી લેવે, એ ભગવાનની કૃપા હોય તો ઈલાજ હોય. હા, શરીરમાં રોગ હોય અને સમય તમારો હોય તો તમે બચી જાઓ. ડૉક્ટરના ઘરમાં પણ મરણ થાય સાહેબ, દરેકના ઘરમાં મરણ થાય. પૈસા હોય તો તમે મોટું દવાખાનામાં ઈલાજ કરાવો, પૈસા ન હોય તો નાના દવાખાનામાં સરકારીમાં જવું પડે. પૈસા પ્રમાણે દરેક પ્રેમ કરે છે.
પૈસા જોઈને લોકો પ્રેમ કરે છે, કાં તો સત્તા હોય તમારા પાસે તો પ્રેમ કરે, અથવા સુંદર હોય તો પ્રેમ કરે. સુંદરતા ખતમ, સત્તા ખતમ, પૈસા ખતમ, જે તમારા સાથે ફરતા એ પણ તમે છોડી દેવે. પણ ભગવાન નથી છોડતા. થોડા બહુ સમય કાઢીને ભજન કરો. અને ભગવાન જન્મ આપેલા છે, થોડા બહુ સમય કાઢીને પવિત્ર વિચારો સાંભળો, થોડા બહુ સમય કાઢીને પરોપકાર કરો. પૈસાથી પરોપકાર નથી કરી શકતા, શરીરથી તો કરી શકો, મનથી તો કરી શકો. એક સંત કહે છે કે મનથી પવિત્ર વિચાર સોચો, મનથી સોચો દુનિયામાં બધા લોકો સુખી થઈ જાય, તો તમે પુણ્ય ભેગા કરો છો. પાંચ મિનિટ જગત માટે પ્રાર્થના કરો. તમે બીજા માટે પ્રાર્થના કરો તો લોકો તમારા માટે કરે.